નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે પચીસ મે, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
લોકસભાની ચૂંટણીના પરિણામ ચાર જૂનના આવવાના છે. પરિણામ અંગે પ્રખ્યાત જ્યોતિષ ચેતનભાઈ ખત્રી શું કહે છે, કોની જીત થશે વગેરે અનેક પ્રશ્નોના જવાબ જ્યોતિષની દ્રષ્ટિએ ન્યૂઝ ચેનલને આપ્યા. જુઓ તેમની સાથેની ખાસ મુલાકાત. હાલે લોકસભા બે હજાર ચોવીસ માટે મતદાનનો છઠ્ઠો તબક્કો ચાલે છે. ચાર જૂનના પરિણામો જાહેર થશે ત્યારે અત્યારથી દેશના લોકોમાં ઉત્સુકતા છે કે કોણ જીતશે. ત્યારે ન્યૂઝ ઓફ કચ્છ દ્વારા જ્યોતિષની મુલાકાત લઈ જ્યોતિષ શાસ્ત્રની દ્રષ્ટિએ આના પરિણામ જાણવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. પ્રખ્યાત જ્યોતિષ ચેતનભાઈ ખત્રી સાથે પલ્લવી શેઠ અને નવીન મહેતાની ખાસ મુલાકાત જોઈએ. શું કહે છે ચેતનભાઈ ખત્રી અને જ્યોતિષ શાસ્ત્ર? નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. હાલ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી તબક્કાવાર થઈ, ચાર જૂનના તેનું પરિણામ જાહેર થશે. આપણે સૌ વિચારણા કરી રહ્યા છીએ કયો પક્ષ સત્તાવાર તરીકે આવશે. તર્ક વિતર્ક વિચારણાઓ ચાલી રહી છે, પણ હાલ તો આ પરિણામ ઈવીએમ મશીનમાં જ બંધ છે ને આ ઈવીએમ મશીન એટલે જાદુગરનો પિટારા જેવું છે આપણા માટે. પણ કહેવાય છે ને કે કુદરતની દરેક પરિસ્થિતિ ઉપર ગ્રહો અને નક્ષત્રો અસર કરતા હોય છે. પરિસ્થિતિ ઉપર કરે, માનવ જીવન ઉપર કરે, તો પ્રશ્ન એ પણ થાય, શું રાજકારણ પર પણ કરે ખરું? કેમ ન કરે? ગ્રહો રાજકારણ પર પણ અસર કરે છે. અને આ જ વાત જાણવા આજે આપણે કચ્છના જાણીતા ન્યુમરોલોજીસ્ટ, હસ્તરેખા શાસ્ત્રી અને જ્યોતિષ એવા ચેતનભાઈ ખત્રીને મળીશું. નમસ્કાર ચેતનભાઈ, આજે આપની મુલાકાત અમે રાજકારણમાં જ્યોતિષ શાસ્ત્ર અંગેની માહિતી લેવા કરી છે, તો આપને અમે થોડા પ્રશ્નો પૂછશું અને આપ અમારા દર્શકોને એ વિશે માહિતી આપશો.
નમસ્તે નમસ્તે પલ્લવીબેન. હા હા છે, સરસ. હા, ચોક્કસ ચોક્કસ.
સૌપ્રથમ તો અમારો પ્રશ્ન એ છે કે કયા ગ્રહો છે કે જે રાજકારણ ઉપર અસર કરતા હોય છે?
હા હા બરોબર.
આમાં જ્યોતિષશાસ્ત્રમાં રાજકારણ હોય અથવા કોઈ પણ દેશની મોટી ઘટના હોય, એમાં મોટે ભાગે મોટા ત્રણ ગ્રહોને આપણે લેતા હોઈએ છીએ, રાહુ, શનિ અને ગુરુ.
વાહ,
અને એમાં રાજકારણમાં એક વધારાનો ગ્રહ આપણે સૂર્ય લઈએ, સત્તાનો કારક હોય છે, એટલે એટલે ચાર મહત્વના આ ગ્રહ હોય છે.
બરાબર.
અત્યારે પ્રેઝન્ટ સમયમાં જે પણ નેતા હોય એમના માટે ગોચરના ગ્રહો અત્યારે શું કામ કરતા હોય છે એ મહત્વના હોય છે.
હમ જી જી,
દાખલા તરીકે આપણે પ્રધાનમંત્રીની કુંડલી ઉપર આપણે અભ્યાસ કરીએ તો વૃશ્ચિક લગ્નની એમની કુંડલી છે, તો એમાં અત્યારે શનિ ચાલે છે કુંભ રાશિનો, હા, અને રાહુ છે અત્યારે મીનનો, અને ગુરુ થઈ ગયો વૃષભનો, બરાબર ને?
બરાબર. જી જી જી, બરાબર. હા,
અને સૂર્ય અત્યારે એ પણ વૃષભનો છે. તો એ પ્રમાણે એ કુંડલીમાં આપણે આ ચાર ગ્રહો બેસાડીએ એટલે આપણે ખ્યાલ આવી જાય કે એમ આપણા પ્રધાનમંત્રીની કુંડલી અત્યારે કેવી પાવરફુલ છે.
છે.
એટલે આ ચાર ગ્રહોને આપણે મેન લેતા હશું.
જી
આગળ જેમ પ્રશ્નો આવતા જશે તેમ આપણે આ બધા ગ્રહો ઉપર એક એક ફોકસ કરતા આવશું. મેન આ ચાર ગ્રહો ભાગ ભજવતા હોય છે, બરોબર?
જી, જરૂર જરૂર.
હા
હવે પ્રશ્ન એ છે કે આજે આપણે જે પ્રશ્નો પૂછીશું એ જ્યોતિષશાસ્ત્રની કઈ પદ્ધતિ દ્વારા જવાબ મેળવીશું?
હા હા હા. આજે આપણે છે ને રમણશાસ્ત્ર કહેવાય, જેને આપણે ન્યુમરોલોજી પણ કહી શકીએ.
બરાબર.
અને આ એટલો પ્રાચીન શાસ્ત્ર છે કે જ્યારે મહાભારતના સમયમાં આની પ્રશ્નોત્તરી પાસા ફેંકીને જ્યોતિષો જોતા, પાસા ઉપર જે આંકડા આવતા ને એના ઉપરથી એ લોકો ફળાદેશ કરતા.
જી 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 જી, બરાબર.
હવે સમય બદલતો આવે એટલે અત્યારે હવે પાસા ફગાવવાના આ બધું થોડું ઓકળ લાગે.
હા હા,
એટલે એમાં અમે શું પદ્ધતિ ચેન્જ કરીએ છીએ કે કા વ્યક્તિ પાસે કોઈ બી નંબર બોલાવીએ.
બરાબર બરાબર.
નંબર બોલાવવામાં ઘણી વખત શું થાય છે કે પ્રશ્ન કરતા છે ને પોતાના મનપસંદ આંકડા બોલે, તો એમાં પણ ક્યારેક સાચા જવાબો મળે નહીં.
જી, ન મળે.
એટલે એના માટે એક સારી પદ્ધતિ એ કાઢી કે કોઈ પણ નોટ હોય દસની, વીસની, પચાસની, સોની, પ્રશ્નકર્તાને કંઈ કે તમારી નોટ કાઢો, એના છેલ્લા છેલ્લા ચાર નંબર ખાલી અમને આપો.
હા હા, જી, વાહ,
એ ચાર નંબર ઉપરથી એની એક માળા બને છે. એ પદ્ધતિ છે, એ આમાં એકી બેકી પ્રમાણે એ એક આખી પદ્ધતિ છે.
બરાબર. જી જી,
એના ઉપરથી તમને પ્રશ્નનો પરફેક્ટ જવાબ સાચો મળી જાય.
વાહ, ખૂબ સરસ.
હવે તમારા જે પ્રશ્નો હશે એ પ્રમાણે આપણે કોઈ પણ નોટના નંબર ઉપરથી આપણે એની માળા બનાવીને પદ્ધતિ તમને બતાવશું, બરોબર છે?
વાહ. તો દર્શક મિત્રો, આપણે ન્યુમરોલોજીથી રાજકારણને લગતા થોડાક પ્રશ્નો ચેતનભાઈને પૂછીશું અને એના જવાબ મેળવીશું.
હા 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 હમ જો હા
પહેલો પ્રશ્ન કે આ વખતે સત્તાવાર પક્ષ તરીકે કયો પક્ષ આવી શકે છે?
હમ બરોબર.
એમનો કહેવાનો મતલબ છે કે સત્તા પક્ષ, સત્તા કોની આવશે, બીજી ભાષામાં કહીએ.
હા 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 સત્તા કોની આવશે? આ બીજી ભાષામાં, બરાબર.
તો એક નોટનો નંબર હું ચેતનભાઈને આપીશ અને એને આધારે આપણે જવાબ આપશે.
હા હમ હા, ચુમ્માલીસ અઢાર રાખી દો.
ચેતનભાઈ કેલ્ક્યુલેશન કરી રહ્યા છે, એ એક નોટના આંકડા ઉપરથી કેલ્ક્યુલેશન કરી રહ્યા છે અને એનું પરિણામ એટલે એનું રિઝલ્ટ એ આંકડા ઉપરથી આપણા પ્રશ્નનો જવાબ એ આપશે.
આપ તમારો જે પ્રશ્ન હતો કે કઈ સત્તા પક્ષ પર આવશે, તો આમાં જે છે ને સ્થિર ગ્રહ આવ્યા, તો છેલ્લે જે હતા જેના પાસે જે સત્તા છે, દાખલા તરીકે બીજેપી પાસે છે, તો પાછી સરકાર બીજેપીની જ બને.
જી, વાહ, સરસ.
બરોબર બરોબર.
એટલે એ ચેતનભાઈ, તમારો કહેવાનો મતલબ છે કે આ આંકડા ઉપરથી એવું ફલિત થાય છે કે બીજેપી ફરી સત્તા ઉપર.
હા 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 બી ફરી સત્તા પર આવશે ફાઇનલ. બરોબર.
એટલે દર્શક મિત્રો, આ આ જ્યોતિષ શાસ્ત્રની દ્રષ્ટિએ પણ ચેતનભાઈના કહેવા પ્રમાણે એમણે જે રીતે શાસ્ત્રના અંકો જોઈને કહ્યું છે તો બીજેપી સત્તા ઉપર આવવાની શક્યતા છે.
હા હા પાછી શક્યતા છે.
ઓકે, પલ્લવી.
ઓકે, હા
દર્શક મિત્રો, આપણે બીજો પ્રશ્ન જાણીએ. આ વખતે ગઠબંધનની સરકાર બની શકે ખરી?
બીજો
અને ફરી હું એક નોટના નંબર આપું છું ચેતનભાઈને.
દર્શક મિત્રો, ત્યાં સુધી હું આપને સમજાવું, ચેતનભાઈ આ કેલ્ક્યુલેશન કરે. બે ગઠબંધનો અત્યારે ઇન્ડિયામાં ચાલે છે. એક india ગઠબંધન જે અત્યારે વિરોધ પક્ષમાં છે અને એક એનડીએ ગઠબંધન ચાલે જે અત્યારે સત્તા ઉપર છે.
બીજો જે પ્રશ્ન તમારો છે કે ગઠબંધનની સરકાર આવે કે નહીં, થાય કે નહીં, તો નહીં થાય.
જી
કારણ કે આમાં દ્વિસ્વભાવ રાશિ આવે એનો મતલબ કે તમારો જે પ્રશ્ન છે એ ફાઇનલ નથી, એમાં ચેન્જ થાય, એટલે કે એ ગઠબંધનની સરકાર નહીં થાય.
જી જી
પાછી બીજી રાશિ આવે છે ચર, એટલે ચર રાશિ આવી એટલે કે ગઠબંધનની સરકાર નહીં થાય.
બરાબર. નહીં, એટલે ગઠબંધનની સરકાર
બરાબર,
અચ્છા,
આ વખતે થવાની કોઈ પણ જાતની શક્યતા જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ આપણે દેખાતી નથી.
નહીં થાય, શક્યતા નથી, એ નથી નથી.
એટલે ચેતનભાઈ, ખાસ તમે એમ કહેવા માંગો છો કે જો નરેન્દ્ર મોદી સત્તા ઉપર આવે, એ પ્રશ્ન આપણે ક્લિયર કર્યો.
હા હા હમ હા હમ
એ નરેન્દ્ર મોદી અત્યારે એનડીએ ગઠબંધનના વરિષ્ઠ છે, એ રીતે પ્રધાનમંત્રી છે અને એનડીએ ગઠબંધનમાં નાના નાના પક્ષો પણ ઘણા બધા જોડાયેલા છે.
હા હા
તો તો કન્ફ્યુઝન એ થાય છે કે તો શું થાય કે ખાલી બીજેપી સત્તા ઉપર રહેશે કે એની સાથેના પક્ષો પણ રહેશે?
નહીં નહીં, હા ના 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 એ એનડીએ આપણે પહેલા જોયું ને કે જે અત્યારે સરકાર જે છે એ એમ જ રહેશે, એટલે એનડીએ થી પહેલે પણ હતા, અત્યારે પણ જોડાયેલા છે.
હા, મતલબ કે ગઠબંધન તો આવશે પણ આ india ગઠબંધન નહીં આવે.
બીજા હા પણ બીજા બીજા કોઈ, હા એ બીજો કોઈ ગઠબંધન નહીં આવે, એમના સાથે સંકળાયેલા જેટલા પક્ષો છે.
ઓકે, હવે હવે પલ્લવીબેન, આપનો પ્રશ્ન.
ચેતનભાઈનો કહેવાનો અર્થ છે કે જે સરકાર પહેલા હતી એ રીતની સરકારની રચના આ વખતે પણ થશે. ત્યાર પછીનો હવે પ્રશ્ન એ છે કે કોઈ મોટા રાજકીય નેતાના કેરિયરમાં કોઈ ફેરફાર આવી શકે ખરો આ વખતે? તો ફરી હું એક નોટના નંબર ચેતનભાઈને આપું અને આપણે એનો જવાબ જાણીએ.
આ અંકશાસ્ત્ર એ પણ એક જાતની ગણિત જ છે. ગણતરીઓ સાચી બેસે તો લગોલગ સાચા જ જવાબો આપણને મળતા હોય છે.
અત્યારે વાત એ ચાલી રહી છે, પલ્લવીબેન કીધું તેમ કે કોઈ એવો મોટો નેતાની કોઈ હાર જીત, એવો કોઈ અપસેટ સર્જાશે કે અત્યારના જે લોકો અત્યારે ઇલેક્શન લડી રહ્યા છે એમાં કોઈ મોટું માથું કોઈ અપસેટ સર્જી શકે છે?
ના, એવું નથી. એવું કોઈ મોટું માથું જેને કહેવાય ને કે દાખલા તરીકે આપણે આપણે બીજેપીના મોટા અથવા હા અથવા કોઈ પણ પક્ષના જે
જી જી
માની લો સ્મૃતિ ઈરાની છે કે આવા જે મોટા નેતાઓ છે,
મોટા, હા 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 એમાં કોઈની મોટી હાર નથી, એમાં એમાં કોઈની મોટી હાર નથી, કોઈ આમાં નથી.
બરોબર. એટલે કે મોટા નેતાઓની કોઈ હાર હાલ આપણે દેખાઈ રહી નથી.
બરોબર.
ત્યાર પછી આગળનો પ્રશ્ન આપણે પૂછીએ તો આપ શું કહો છો કે ત્રીજા ટર્મમાં મોદીજી સરકાર gujarat અને ભારત બંને માટે કયા નવા પ્રકરણો લાવશે, કઈ નવા ફેરફાર લાવશે, એની જાણકારી આપ આપી શકો ખરા?
હમ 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 હા, ચોક્કસ.
તો આપણે ફરીથી એક નોટના નંબર ચેતનભાઈને આપીએ છીએ.
એટલે આમાં કહેવાનો મતલબ એ છે કે હવે જો નરેન્દ્ર મોદી સરકાર આવે તો કેવા પ્રકારના સ્ટેપ લઈ શકે છે કે જે દૂરગામી પણ હોઈ શકે અને આપણા દેશના અર્થતંત્ર કે બધા જ વિભાગો માટે એ ઉપકારક હોય.
હમ હવે આમાં છે ને કે એક તો આમાં ગ્રહ આવે છે શનિ.
જી
શનિ એટલે કે ઇન્ડસ્ટ્રીઝ અથવા લેબર વર્ક, એટલે મોટા ફેક્ટરી કે મોટા જેટલા પણ ઉદ્યોગને લગતા જેટલા પણ કામો છે એમાં બહુ મોટો અપ આવશે નવી સરકાર પર આવે એના પછી.
જી ઓકે જી જી વાહ વાહ
પછી બીજી વસ્તુ આવે છે આપણે પૂર્વ દિશા.
જી
તો આપણા દેશનો જે પૂર્વ દશાના દિશાના જેટલા પણ રાજ્યો છે એમાં મોટા ફેરફારો આ થશે હવે આ આ ચૂંટણી પછી, બરોબર.
જી થશે. બરાબર બરાબર.
બાકી ઉદ્યોગને લગતા એ બહુ મોટા ફેરફારો થશે.
જી જી જી.
હા, બરાબર.
આજે આપણે ખાસ કરીને કહીએ તો આમાં એ નરેન્દ્ર મોદી પડોશી દેશો સાથે આપણે વાત કરીએ તો એમાં શું બદલાવ છે?
હા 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 હા
આપણે નવી નવા સરકાર આવે તો શું થવાનું છે?
હા હા અચ્છા, તો એના માટે આપો.
નવીનભાઈનો જે પ્રશ્ન છે કે આપણા પડોશી દેશો સાથેનો આપણા સંબંધો અથવા તો તેમાં સુધારાઓ કે કઈ જાતના ફેરફાર આવશે, એ માટે હું ફરી ચેતનભાઈને એક નોટનો નંબર આપું છું.
સામાન્ય રીતે આપણે જોઈએ છીએ કે આપણા પડોશી દેશો ઉપર પણ મોદી સાહેબે દસ વર્ષમાં સારો એવો કંટ્રોલ મેળવ્યો છે, આખા વર્લ્ડમાં તે તો વર્લ્ડ લીડર થઈ ગયા છે, એટલે બધા જ દેશો ઉપર અસર છે. તો આપણે આવનારા સમયમાં જે ટર્મ્સ થવાની છે એમની, તો કેવું પડોશી દેશો સાથે?
પડોશી દેશો સાથે છે ને આમાં પ્રશ્ન કુંડલીમાં ગુરુ આવે છે.
વાહ,
ગુરુ એટલે કે સનાતન અથવા ધર્મ, ધર્મને સંબંધિત જેટલા પણ દેશો છે એમાં મોટા ફેરફારો થશે.
ધર્મનો. જી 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 જી
ધર્મ સંબંધ જેટલા પણ સંબંધ સારા અથવા ખરાબ જે પણ થશે એમાં મેન ફોકસ હશે ધર્મ, ગુરુને લગતા.
જી ધર્મ, બરાબર.
એટલે જેને કહેવાય આમ સારું છે કે એની કોઈ નેગેટિવ અસર આ પ્રશ્ન કુંડલી પ્રમાણે નથી દેખાતી.
જોવા નથી જી જી
અને જેટલા પણ પડોશી દેશ હોય એમાં મેન ફેરફારો અથવા સંબંધોમાં જે પણ સરકારની નીતિમાં ફેરફારો થાય એમાં મેન ફોકસ હશે ધર્મ, એના લગતા પ્રશ્નો અને આધ્યાત્મિક, અને બાકી નેગેટિવ નથી.
ધર્મ અને આધ્યાત્મિક બાબતે.
સંબંધો જેના સાથે અત્યારે ખરાબ હોય ને એમાં પણ સુધરવાની શક્યતા રહે, પણ બહુ બગડે એવી શક્યતા નથી.
જી જી જી
પણ ફોકસ હશે આપણે સનાતન અથવા ધર્મને સંબંધિત ફોકસ રહેશે, કારણ ગુરુ છે, ધર્મ સાથે સંબંધ આવશે.
જી જી ગુરુ છે એટલે ધર્મ તરફ આપણે લઈ જશે. ખૂબ ખૂબ સરસ કે હવેના જે સંબંધો છે એ બગડશે નહીં પણ સુધરશે ખરા.
બરોબર. હા હા હમ હા
હવેનો એક પ્રશ્ન એ પણ છે કે બે હજાર ચોવીસ આપણું આ રાજકીય વર્ષ આપણા દેશ માટે કેવું રહેશે? તો ફરી હું ચેતનભાઈને એક નોટ આપું છું અને એના નંબર આધારે આપણે જાણીશું.
આખો હવે એક વસ્તુ એવું છે, જ્યારે રાજા પણ ફરી સત્તા ઉપર આવે અથવા તો રાજા આવે ત્યારે આખા દેશ ઉપર એની અસર થતી હોય છે, એના નીતિઓની અસર આવે છે, લોકો ઉપર આવે, લોકોના જીવન ધોરણ ઉપર આવે, ઘણી બધી અસર રાજાના નિર્ણયોની અસરો આવતી હોય છે એની પ્રજા ઉપર. તો આ આવનારા સમયમાં ઇલેક્શન પછી આપણા દેશનું ભવિષ્ય કેવું રહેશે?
એટલે આપણે અત્યારે ખાલી એક વર્ષ પૂરતો બે હજાર ચોવીસ વર્ષ પૂરતો જોઈએ આપણે તો દેશની રીતે આવી રીતે કુદરતી તકલીફો તો રહેવાની જ છે, કારણ કે એની જે એક તો અશુભ આવે છે અને શનિનો ગ્રહ આવે છે, એટલે કોઈ પણ શનિ આવે ને ત્યારે શું સમજવાનું કે મૃત્યુનો આંક વધે.
ઓ બરાબર,
પછી અકસ્માત હોય, ધરતીકંપ હોય, વાવાઝોડું હોય અથવા કોઈ પણ એવી ઘટનાઓ બને કે જેમાં મૃત્યુનો આંકનું પ્રમાણ વધે, એટલે એ શક્યતા ખરી.
કુદરતી આફત વધે.
એ થોડુંક પોઝિટિવ નથી. આપણે બે હજાર ચોવીસ પૂરતો આટલું કહી શકીએ આપણે કે આ વર્ષે આવી બધી મુસીબતોનો આપણે સામનો કરવો પડે,
જી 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 જી
એટલે આપણે કુદરતી મુસીબતોનો કુદરતી મુસીબતોનો સામનો કરવો પડે.
બરાબર, રીતે સામનો કરવો કરવો પડશે.
કદાચ વાવાઝોડું છે, ધરતીકંપ, ફલાણું ફલાણું કાંઈ પણ કુદરત કુદરતી આફતો આપણા ઉપર આવી શકે છે દેશ ઉપર.
હા, બધે આમાં કાંઈ પણ સુનામી છે કે કોઈ પણ મતલબ કે એ ટાઈપ હા, અથવા અથવા જે આ રોજ અકસ્માતો થતો હોય ને નાના નાના, તો એ અકસ્માતોનો આંક પણ વધે.
જી જી જી
દાખલા તરીકે એક મહિનામાં પચાસ અકસ્માત થતા હોય તો એનો થોડો ટકાવારી વધે, મૃત્યુનો આંક જે છે આ વર્ષે થોડુંક વધુ રહેશે.
જી જી ચેતનભાઈનો કહેવાનો અર્થ એ છે કે શનિ ગોચરમાં આવે એટલે કુદરતી આફતોનું પ્રમાણ વધી શકે છે અથવા તો મૃત્યુ આંક વધી શકે છે, પણ કુદરતનો ક્રમ છે એ કુદરતી રીતે ચાલ્યા કરતો હોય છે.
બે હજાર વધુ રીતે ચાલે.
ને આમે જો કહેવાય છે કે જ્યારે પણ સૂર્ય, શનિ કે રાહુ પોતાની દશા બદલે ને એટલે રાજકીય ઉથલ પાથલ તો થવાની જ હોય. તો અહીં ચેતનભાઈ પણ આપણે આ જ માહિતી આપી રહ્યા છીએ. તો દર્શક મિત્રો, આપણે રમણશાસ્ત્ર અને ન્યુમરોલોજી પ્રમાણે કેટલાક પ્રશ્નોના જવાબ મેળવ્યા, તો આ માટે આપણે ચેતનભાઈનો આભાર માનીશું. ચેતનભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ Thank you, thank you, <laughs> ધન્યવાદ.
ધન્યવાદ ચેતનભાઈ. ધન્યવાદ.
સરસ.
મિત્રો, આપણે જ્યોતિષ શાસ્ત્રને આધારે રાજકીય પરિણામ વિશે જાણવાના પ્રયત્નો કર્યા. બાકી સાચી વાત એ આપણે ચાર જૂનના જ ખબર પડશે.
ચાર જૂન. ચોક્કસ ચોક્કસ.
મિત્રો, ત્યાં સુધી મને રજા આપશો. કંઈક ફરી આવું જ નવું લઈ આપની સમક્ષ ઉપસ્થિત થશું. નમસ્કાર. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.